ખેડૂત મિત્રો, અત્યારે તમે ખુદ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો આજે વધારા સાથે આગળ વધી રહ્યો છે, તો તેની સીધી જ અસર આપણી ઘરેલું એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો અત્યારે ખુલતાની સાથે જ 9 વાગ્યે અને 15 મિનિટની આસપાસ 500 રૂપિયા જેટલો વધીને 62,100ની આસપાસ અત્યારે જોરદાર ટક્કર છે તે આપી રહ્યો છે. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક વધે એટલે મોટાભાગના કપાસના વાયદાઓમાં આપણે ત્યાં સીધી જ અસરો છે રૂ, કપાસિયા ખોળ અને કપાસના વાયદાઓમાં પડતી હોય છે અને તેનું ખુદ અત્યારે રૂની ગાંસડીમાં ખૂબ સારા એવા ઉછાળા સાથે વધારો થયો હોય તેવું પ્રતિબિંબ છે તે અત્યારે ન્યૂયોર્કની સાથે સાથે આપણી ઘરેલું એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આપણે આશા રાખીએ, ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, અત્યારે સારો કપાસ હોય તો 1575 સુધીનો ભાવ પણ ગામડે બેઠા બોલાઈ રહ્યો છે તેવી માહિતીઓ છે તે અમને મળી રહી છે. એવરેજ કપાસની ગુણવત્તા મુજબ 1350થી 1550ની આસપાસ ઘણા બધા વિસ્તારોમાં ભાવો ગામડે બેઠા 20 કિલોના કપાસના ઊંચામાં ઊંચા ચાલી રહ્યા છે, પરંતુ અતિ સુપર સારો કપાસ હોય તો 1575 સુધીના ભાવો પણ બોલાઈ રહ્યા છે તેવી માહિતીઓ છે તે અમને મળી રહી છે. તમારે ત્યાં કેવી પરિસ્થિતિ કપાસના ભાવની જોવા મળી રહી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.